એ ખરે ખરે ને ટાણે મારી મેલડી ખોટી છે માં. અરે અરે મારી ભીડ્યો એ પડે મારી તું ભાગી છે માં. પણ મારી નમેરી એ મારી નમેરી થઈ નાહી જતી ની બાઈ. હે મારી ખરે ને ટાણે મારી મેલડી ખોટી છે માં, મારી ભીડું પડે તો ભાગીશ માં. નમેરી થઈ નાહી જતી ની બાપા, તારા બાનાની લાજ જાહે. પણ વડવાનો વ્યવહાર પડ્યો હોય, બાપની દેવી હોય, દાદાની દેવી હોય, હે વડવાએ ગુગળનો ગાંઠિયો તેલનો ત્રસકો દઈ માતાને જમાડી હોય, ક્યાંય મહાનની માલપા જમાડી હોય, ક્યાંય વિહામે જમાડી હોય, ક્યાંય મઠની માલપા તેલીઓ તાવો દઈને દેવીને જમાડી હોય, પણ જેના જેના વડવાનો વ્યવહાર પડ્યો હોય, હે એવી મારી નોલીના પાદરની દેવી, મારા બાપ મારા બાપ ભૂસા હોળંકીના વ્યવહારની દેવી માં, તન ટપોરા માર મધરાજનો ગુજર ભાંગે. અને હે મારા દાદા ઘુસા જોજો હો, તને કુવામાં ઉતારીને વ્રત વાઢવાનો મને મહાણીનો વધારનો મળે ક્યાં જતી રહી ભાઈ? મારો જુનાગઢનો સીમાડો રેઢો મેલતી ની ભાઈ. હા ઘર બસવાને ખાતર ભલે મારી મેલડી માનતા તારી કેમ મનાય, પણ ઓલા રેઢા મોઢે હોળંકીના નો લૂંટાય મારી. તેથી કઈક વાંઝા વરતિયા ધોણાવ્યા હતા મેલડીએ. વાહ વાહ બાબા, હા મારી મહાણી, હા વાહ બાબા, વાહ મારી, હા મારી મહાણી, હા ભાઈ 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 ભાઈ. એ હારે રાવા પાસા ઘરિયા લેતી આવી માં, એ બાયને રાવા પાસા નો જોડો, મેલડી રાવા પાસા નો જોડો. આમાં એ ભેળી અઢીરે આખરી નો મેર, એ ભેળી અઢીરે આખરી રમે, એ ભેળો એ ભેળો નાઘેરી બોડીઓ લાવી રે, એ મારી નાઘેરી બોડીઓ લાવી. એ એ તારે એ તારે ધોમા ફૂલબાઈ નો દોટો, ભાઈ ને ધોમા ફૂલબાઈ નો દોટો. એ ભેળી પખાલી ફૂલબાઈ લાવ્યો, એ ભેળી જાજુડી ઝાપડી રમે. એ તારો માથાનો દોરો મને દઈ દે, આ તારા કપાળની ટીલડી મને દઈ દે ભાઈ. એ ભાઈને જૂનાની બોલ નો રાજા, એ હારે હાલ નો દાયો રમે. એ મારો એ મારો ઉપર કોટનો રાજા, એ મારો જાહલ નો જાયો રમે. એ રમા ભીમડીયો રમે રે ભીમડીયો, એ મારો જાહલ જાયો હાલે રે ભીમડીયો. એને કાય નો કહેવાય, દાદાનો સાળો નો કરાય મારા, એ મારા જાહલ ના જાયા ને કાય નો કહેવાય. એ મારો ઉપર કોટનો રાજા, એ રમે ઉપર કોટનો રાજા. ગાંધારે માંગે બાવો, ધતુરા માંગે, junagadh વાળો બાવો ભવનાથમાં ભાળ્યો.
જોગી જટાળો બાબો જોગી જટાળો, એ ગિરનારી બોલે બાવો દત્તની ગંબર, ધૂણા રે વાળો મારો જોગી જટાળો. એ નનામી લાવ્યો હારે અઢીરે લાવ્યો, નનામી લાવ્યો હારે અઢીરે લાવ્યો ભાઈ, મેલડી લાવ્યો જોગી મેલડી લાવ્યો. હાથ ગળા ગળ વાગે નરસંગ દાંત ગળા ગળ વાગે જો, એ હાથ ગળા ગળ વાગે નરસંગ દાંત ગળા ગળ વાગે. હા હા બાલાજી હા, હા હા બાલાજી હા. વાહ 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 વાહ. હા ગુસા દાદા હા, વાહ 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 વાહ, ખમા ખમા. એ ભાઈ સ્પીકર આડા એક બાજુ ને મારા બાપ, આ બધું ભાઈ. વાહ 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 વાહ. હા દાદા હા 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 બાબા. એ મારી મહાની મેલડી રમે રે, એ મારી હડકાય મેલડી રમે. એ મસાણે દાવના મેલડી રમે, દાદા ગુસાની દેવ મેલડી રમે માં. એ.